આટલા સંત બેસાડી નહોતો શકતો.
કથા મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. જો જ્યાં જો ત્યાં તમને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા જોવા મળશે.
બે ને બેસાડું તો ત્રણ ઊભા થાય, ત્રણને બેસાડું તો વળી પાછો બીજા બે ઊભા થાય, ચાલીસ ને અને એની જગ્યાએ કથા બેઠી છે મોરારી બાપુની, ભાઈએ આમંત્રણ આપ્યું છે, માળીએ જગુભાઈ આખા વિસ્તારને આમંત્રણ આપ્યું છે, એટલે કથામાં જવું પડે એક દિવસ.
પૂજ્ય મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ ખાડા ગામે, ત્યાં ધરમપુરને આંગણે આવેલું છે અને વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા, ત્યાં કુદરતી સૌંદર્ય ભર્યો નાના મોટા પર્વતમાળાની વચ્ચોવચ્ચ આ સ્થળ છે. તો આપણે ત્યાં રામકથાના જે વ્યાસપીઠના દર્શન કરવાના છે, બાપુના દર્શન કરવાના છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય શ્રી રામ તેમજ ફરજિયાત વિડીયોને લાઈક કરો, લાઈક. હા મિત્રો, એક ખુશીની વાત કહેવાની તો બાકી રહી ગઈ. આપણા યુટ્યુબ ચેનલમાં ચાલીસ હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના પ્રેમ અને સપોર્ટ આપતા રહો. અમે તમારી સમક્ષ અલગ અલગ ધાર્મિક સ્થળ, ઇતિહાસવાળા વિડીયો તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. તો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. આવી રીતના સાથ, સપોર્ટ અને પ્રેમ આપતા રહો. અહીંયા મિત્રો તમે જે જોઈ રહ્યા છો ને ફોર વ્હીલરનું પાર્કિંગ, આ જે કુદરતી સૌંદર્ય, જે નેચર, તેની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. અહીંયા જે તમે એક સરખી જગ્યા પણ નહીં જોવા મળે. આ રીતના ખાડા, ટેકરા એવી રીતના વસ્તુ જોવા મળશે. એટલે સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ ફોર વ્હીલરના વિભાગ છે, તે એક સામેની તરફ છે. ત્યાર પછી આપણે મેં તમને વાત કરી એમ જે વ્યાસપીઠના કથા મંડપમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન કરવા આવે છે, ઉમટી રહ્યા છે રામકથાનું રસપાન કરવા માટે. તે કથાડોમ તમે મારી પાછળ જોઈ જ રહ્યા છે, તો આપણે ત્યાં જઈને જોશું. કથા મંડપની અંદર પ્રવેશ કરો તો આ રીતના ઘણા બધા સ્ટોલ નાખેલા છે. ત્યારે એમાં એક સ્ટોલ છે પરબનું, અહીંયા પાણીનો પરબ છે. ત્યાર પછી સામેની તરફ છે મારા ખ્યાલથી શેરડીનો સિસોડો, જે તેના માટે પરબ બનાવવામાં આવેલું છે. અને હવે અહીંથી આપણે જોવા જઈએ ને તો વિશાળ ભવ્ય જે કથા મંડપ તમને જોવા મળશે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો રસપાન કરવા આવે છે. તો આપણે ત્યાં નજીક જઈને જોઈએ. કથા મંડપમાં આપણે એન્ટ્રી કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા શરૂઆતથી જ તમે જોઈ રહ્યા છો ભક્તો લાઈનમાં બેઠેલા છે. તો આપણે નજીક જઈને જોશું.
સમયની મર્યાદા, દેશની મર્યાદા. મૂળ સાર નવ દિવસો તમારી પાસે કથા થઈ, ઘણી વાતો કરી, પ્રસંગ કરી, આ કરી, પણ સંતો તો
હવે આપણે જઈ રહ્યા છીએ બાપુના વ્યાસપીઠ તરફ અને અહીંથી જ જે ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી રહ્યા છે. અને એક મુખ્યત્વે વાત કહી દઉં તમને, અહીંયા જો ઉપર સરસ મજાના ફુવારા જે ચાલી રહ્યા છે, ગરમીનો થાય તે માટે. અને ઉપર જુઓ ખૂબ જ વિશાળ પંખો, હવે લાઇનમાં પંખા છે.
તો રામ નામની
ભક્તોને રામકથામાં રસપાન કરવા માટે અહીંયા ઘણી બધી એલઈડી રાખવામાં આવી છે. એવી લાઇનમાં જોઈ રહ્યા છો, એક આ બાજુ, એક સામેની તરફ, એક સામે કથા મંડપની પડખે, એ રીતના અંદાજિત છ જેટલી એલઈડીમાં રસપાન કરવામાં આવે છે. અને ઘણા ભાવિ ભક્તો અહીંયા રામકથાનું રસપાન પણ કરી રહ્યા છે.
હતું, છે અને રહેશે. એટલે રામ રામ બોલો અથવા જય સિયા રામ બોલો. બોલો જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય અંબે, નમઃ શિવાય, નમઃ શિવાય. જે નામ લેવું લો, પણ રામ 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 રામ. હજાર સંવત્સર ભગવાન શિવજીના હજાર નામમાં પણ એક સંવત્સર નામ છે. કાળ ગણનામાં એનું એ નામ છે.
હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા મહેમાનો માટે ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા સાઈડમાં ભાવિ ભક્તો માટે એલઈડી પણ વ્યવસ્થા થઈ રહી છે.
ભક્તિ સબ રામ નામ કોઈ તો આપની ભક્તિ પૂર્ણિમાની રાત્રિ છે મારા.
અને સરસ મજાની પંખા અને જોઈ રહ્યા છો બેઠવા માટે ખુરશી.
અને એમાં રામ નામ એ ચંદ્રમા છે, અપર નામ ઉપજલ વિમલ. બીજા તમારા નામ છે એ નાના નાના નક્ષત્રો છે. બસો ભગત પુર વ્યોમ, મારા ભક્તના હૃદય રૂપી આકાશ. એક વખત એવું થયું કે આ દુનિયામાં દેવતાઓમાં પહેલી પૂજા કોની કરવી? લોકો કે મારી પહેલી પૂજા થાય, પેલો કે મારી પહેલી પૂજા.
પૂજ્ય મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો.
બધા દેવતાઓ કહેવા લાગ્યા મને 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 પહેલી પૂજા. પછી નક્કી થયું ભાઈ એમ ના થાય, તમે બધા જ આવી રીતે કહો કે મારે પહેલી પૂજા હોય એમ ન થાય. પૂજામાં તો ઘણા ને પણ કઈ એમ સીધે સીધું મારે પૂજા કરો, મારે પૂજા કરો એમ કરતા તો કે પરીક્ષા કરી કે તમારા વાહન દેવતાઓ પોતપોતાના વાહન પહેલું પૂજાવાની પેટી વાહન કોનું જોતો કરે, બધાને પહેલું પૂજા સ્વીકાર.
હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા ઉમટી રહ્યા છે.
બધા હાથી લઈને ઇન્દ્રને પહેલું હાથી લઈને આવ્યા. કથા બેઠી છે મોરારી બાપુની, ભાઈએ આમંત્રણ આપ્યું છે માળીએ, જગુભાઈ આખા વિસ્તારને આમંત્રણ આપ્યું છે, એટલે કથામાં જવું પડે, એક દિવસ આટો મારવો પડે, બાકી કઈ કઈ ઘણા લોકો ખાલી શોભામાં વૃદ્ધિ કરવા જ આવે છે.
પૂજ્ય મોરારી બાપુના દર્શન કરી રહ્યા છો.
પણ તમે આટલા શાંત બેસાડી ન શકતો.
કથા મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. જુઓ, જ્યાં જોવો ત્યાં તમને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરવા જોવા મળશે.
બેને બેસાડું તો ત્રણ ઊભા થાય, ત્રણને બેસાડું તો વળી પાછો બીજા બે ઊભા થાય, ચાલીસ ને અને એની જગ્યાએ આટલા લોકો સાવ શાંત.
મંડપ ફૂલે ફૂલ.
તો ગણેશને એમ લાગ્યું કે બધા નીકળ્યા છે હરીફાઈમાં, તો આપણે જવું જોઈએ, બાકી આપણે કાંઈ પહેલો નંબર આવવાના નથી ને આપણે પહેલા પૂજાવા નથી. એટલે ગણેશ ઉપર બેસીને ગણપતિ નીકળ્યા. મોટો માણસ હોય, પચાસ કરોડની ગાડી રાખી શકે એવડો હોય, એ માણસ બેલગાડીમાં બેહીને નીકળે ને એ એની મોટાઈ હોય છે. ઉંદરડો જે નાનો એવો ને કેવો મોટો મારો ગણપતિ, એ આટલો મોટો મહાપુરુષ, શંકરનો પુત્ર શંકર સુવન અને ભવાની નંદન, એ મારો ગણપતિ વાહન કે ઉંદર જેને કોઈ ગણે નહીં એવું વાહન પસંદ કર્યું. કોઈ પડે એટલે આપણે એવું કામ ચાલુ હોય.
હવે મંડપની આપણે બીજી તરફ આવી ગયા છે અને અહીંયા પણ એ જ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે.
આ ઉંદરનું એનું એને વાહન સમાજ જેને ગણે નહીં એનું વાહન.
ઘણી બધી ખુરશીઓ તેમજ વીઆઈપી મહેમાનો માટે અલગ સોફાની વ્યવસ્થા અને બધી જગ્યા હોય તેમ એલઈડી અને સરસ મજાના પંખા.
ઉંદર બહુ છે જ નહીં, એમ કે ઉંદર મામા માણસોએ સ્વીકાર્યા છે.
હલો, હા બોલો. તો મિત્રો, આ છે મંડપ ફૂલનો વીડિયો.
નામ એ પરમાત્માની પૂજા છે.
તમને અમારો વીડિયો કેવો લાગ્યો?
તો કલયુગમાં ભગવાનનું નામ, કોઈ પણ નામ વારંવાર સ્પષ્ટતા કરું છું, તમને જે ગમે, કૃષ્ણ નામ તો કૃષ્ણ નામ, શિવ નામ, દુર્ગા, જે તમને ગમે.
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ખાસ કરીને તો વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો, ફરજિયાત વિડીયોને લાઈક કરશો, લાઈક.
પણ